jamnagar શહેરના લાખોટા તળાવમાંથી ગેરકાયદેસર માછીમારીની જાળ જાગૃત નાગરિક દ્વારા પકડી લેવામાં આવી. jamnagar શહેરના લાખોટા તળાવના પુલ નીચે બંને તળાવને જોડતા વચલા પુલ પાસે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા માછલા પકડવાની જાળી નાખવામાં આવી હતી. તે કોઈ જાગૃત નાગરિકને ધ્યાનમાં આવતા તેઓએ સિક્યુરિટીને તેમજ લાખોટા તળાવના સ્ટાફને જાણ કરતા આ જાળી બહાર કરતા તેની અંદર અસંખ્ય માછલાઓ તેમજ જીવિત હાલતમાં કાચબાઓ મળી આવ્યા હતા. આ માછલા પકડવાની જાળ કોના દ્વારા અને ક્યારે નાખવામાં આવી હતી તે અંગે હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ અંગેની વિગતો આજે સવારે સામે આવી છે.
અહીંયા આવી લો ભાઈ, ઓલ કઢાવો, જારી ખેંચાવી લે કરે છે ત્યાં. તો બધું ઉપર લઈ લ્યો. જીવતો છે કાચબો? ના, જીવતો છે. ઓલો વયા જાવ, ઓલ ખેંચાવો વિજય છે ને.